હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. જો એક જ રીતના bhajiya ખાઈ કંટાળી ગયા છો તો આ વિડીયો તમારા માટે છે. Mag ni dal na vada, kanda tikdi, kanda bhaji, બેસનના પકોડા, poha cutlet બધાનો સ્વાદ આ એક જ રેસીપીમાંથી મળવાનો છે, એ પણ વધારે મહેનત કર્યા વગર. જ્યારે પણ કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આ ગરમા ગરમ ટીકડી બનાવી શકો છો. તો વરસાદ પણ જોરદાર પડે છે, તો આ ગરમા ગરમ નવી ટીકડી ટ્રાય કરી જુઓ, નાના મોટા બધા ખુશ થઈ જશે અને બજારેથી ટીકડી લાવવાનું નામ પણ નહીં લે. તો એના માટે આપણે અહીંયા સૌપ્રથમ તો મગની દાળ લીધી છે, જે ફોતરાવાળી દાળ આવે છે એ જ લીધી છે. અને દાળને આપણે કોઈ જ આગલે દિવસે પલાળવાની જરૂર નથી રહેતી, બસ આપણે દાળને અહીંયા પલાળવાની જ નથી. તો દાળને એક આપણે અહીંયા મોટા વાટકામાં લઈ લઈએ અને હવે આપણે એને 1થી 2 પાણીથી સરસ એવી ઘસી અને ધોઈ લેવાની છે. તમે અહીંયા ફોતરા વગરની દાળનો ઉપયોગ પણ કરી શકો છો. તો જો આપણે આજે ટીકડી bhajiya બનાવીએ છીએ એમાં આપણે દાળ પલાળવાની કે એવી કોઈ ઝંઝટ નથી રહેતી, બસ આપણે કાચી દાળ લઈ લેવાની છે અને એને આપણે 1થી 2 પાણીથી સરસ એવું વોશ કરી લેવાની છે. તો જો આપણે અહીંયા દાળને સરસ એવી વોશ કરી બધું પાણી સરસ એવું એનું નિતારી લીધું છે. અને હવે આપણે દાળને સૂકવવાની પણ નથી અને એક મિક્સરનું જાર લઈ લેવાનું છે અને એ મિક્સરના જારમાં હવે આપણે આ બધી દાળ પલટાવી લઈએ અને ઢાંકણ બંધ કરી એક દરદરું એવું આપણે આને વાટી લેવાનું છે. તો જો હું તમને બતાવી દઉં કે કેવું દરદરું આપણે આને વાટીને તૈયાર કરેલું છે. તો જોઈ શકો છો તમે, દાળના નાના નાના ટુકડા સમજ આવે એ રીતે આપણે દાળને વાટી લીધી છે. વધારે મોટા ટુકડા પણ નથી રાખ્યા અને સાવ પેસ્ટ પણ આપણે લોટ પણ નથી બનાવ્યો. તો ચાલો એ દાળને સાઈડમાં રાખીએ અને ત્યાં સુધીમાં પોણો કપ જેટલા મેં અહીંયા ચોખાના પૌવા લીધા છે. પૌવા તમે કોઈ પણ વેરાયટીના લઈ શકો છો, એટલે કે જાડા કે પાતળા કોઈ પણ પૌવાનો ઉપયોગ તમે આ રેસીપીમાં કરી શકો છો. અને પૌવાને પણ આપણે સરસ એવા હવે 1થી 2 પાણીથી વોશ કરી લઈએ. આ જે આપણે bhajiya ટીકડી બનાવીએ છીએ એ એકદમ અલગ રીતે બને છે અને ખાવામાં એટલા ટેસ્ટી લાગે છે કે તમે જૂના બધા જ bhajiya ટીકડી બનાવવાનું ભૂલી જશો. તો જો પૌવાનું બધું પાણી નિતારી દીધું, 1થી 2 પાણીથી સરસ એવા વોશ કરી લીધા અને એમાં આપણે જે દાળ પીસીને રાખી છે તે એડ કરી દીધી છે. અને દાળ અને પૌવાને આપણે સરસ એવા મિક્સ કરી અને એમાં એક નાની અડધી વાટકી જેટલું મેં અહીંયા પાણી એડ કર્યું છે. તો જો થોડું 1થી 2 ચમચી જેટલું પાણી મેં પહેલાં એડ કર્યું હતું, મિક્સ કરી લીધું, થોડું પાણી ઓછું લાગતું હતું તો ફરીથી 1થી 2 ચમચી જેટલું પાણી મેં એડ કરેલું છે. તો જો વધારે પાણી એડ નથી કરવાનું, બસ 3થી 4 ચમચી અને વધીને 5 ચમચી જેટલું પાણી એડ કરી બધું સરસ એવું મિક્સ કરી અને આને આપણે 10 મિનિટ જેવું સાઈડમાં રાખી દેવાનું છે. જો ટાઈમ હોય તો 10 મિનિટ જેટલું રાખશું, નહીંતર આપણે આને 5 મિનિટ જેટલું પણ રાખી શકીએ છીએ. તો જો અહીંયા આપણે 5થી 7 મિનિટ પછી ખોલીને ચેક કરીએ તો પૌવા સરસ એવા પલળી ગયા છે અને આ બધી વસ્તુ તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ફૂલી ગઈ છે. તો આ પ્રોસેસ આપણે અહીંયા શાકભાજી પણ આમાં એડ કરવાના છીએ. તો પહેલાં આપણે આ પ્રોસેસ કરી અને પછી જો શાકભાજી કટ કરશું ત્યાં સુધીમાં આપણો જે આ દાળ અને પૌવા છે એ સરસ એવા પલળી જશે. તો હવે આપણે એક વખત સરસ બધું મિક્સ કરી દીધું અને એમાં હવે આપણે અહીંયા મેં થોડો કેપ્સિકમનો ટુકડો જેને લાંબુ લાંબુ કટ કરેલું છે અને સાથે મીડિયમ સાઇઝની બે ડુંગળી એને પણ મેં આવી રીતે લાંબી લાંબી કટ કરી લીધી છે. બંને વસ્તુને આપણે લાંબી લાંબી કટ કરીને લીધી છે, જેથી કરીને આપણી ટીકડી દેખાવમાં પણ સરસ લાગે. એ બંને આપણે જે આપણું બેટર છે એમાં એડ કર્યા અને સાથે એક નાનું ગાજર એને પણ મેં ખમણી લીધું છે. તમારે અહીંયા જે પણ શાકભાજી એડ કરવા હોય તે તમે કરી શકો છો અને ગાજર જો અવેલેબલ ન હોય તો તમે સ્કીપ કરી શકો છો. એમાં આપણે તીખાસ માટે લીલા મરચાના ટુકડા એડ કર્યા અને બે મોટી ચમચી જેટલા તલ એડ કરેલા છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કર્યું અને અહીંયા અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું છે અને ધાણાનું પ્રમાણ આપણે થોડું અહીંયા વધારે રાખેલું છે. તો જો એક મોટો કપ ભરીને મેં ધાણા એડ કરેલા છે. તમે અડધા ધાણા અને અડધું પાલક પણ લઈ શકો છો. અને હવે આપણે એમાં બાઇન્ડિંગ માટે બેસન એડ કરવાનો છે. તો માત્ર 3 ચમચી જેટલો જ મેં બેસન એડ કરેલો છે. બસ બેસન આપણે બધી વસ્તુમાં બાઇન્ડિંગ આવે એટલો જ એડ કરવાનો છે, વધારે એડ બિલકુલ નથી કરવાનો, કારણ કે પૌવા છે એનું પણ થોડું બાઇન્ડિંગ આવશે. તો બસ આપણે અહીંયા 2 થી 3 ચમચી જેટલો જ બેસન એડ કરવાનો છે. અને દાળ તમે જોઈ હશે કે મેં પોણો કપ જેટલી દાળ, નાની વાટકી હતી પોણી વાટકી જેટલી, એટલે કે હું તમને ચમચીનું માપ કહી દઉં દાળનું પણ, તો મેં અહીંયા 4 ચમચી જેટલી દાળ લીધી હતી. અને દાળને આપણે પલાળ્યા વગર જે ક્રશ કરી છે અને એના જે નાના નાના ટુકડા હતા એ જ્યારે તળાશે અને પછી એ આપણે ખાવામાં એનો જે હલકો એવો ક્રંચ આવશે એ ખૂબ જ ટેસ્ટી એવા લાગે છે. તો ચોક્કસથી આ રીતે એકવાર આ ભજીયા, આ ટીકડી બનાવીને ટ્રાય કરી જોજો, ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે અને સાથે વધારે કોઈ મહેનત પણ નથી આપણે આ રેસીપી બનાવવામાં. તો જો હાથની મદદથી આપણે સરસ એવું બધું મિક્સ કરી દીધું. તો અહીંયા બધું સરસ એવું મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે મિક્સ કરી દીધા પછી આપણે બિલકુલ આ બેટર છે આપણો જે આ ડો બનીને રેડી થયો છે એને રાખવાનો નથી, કારણ કે શાકભાજી પણ એડ કર્યા છે તો શાકભાજીમાંથી પાણી રિલીઝ થશે અને આપણું બેટર ઢીલું થઈ જશે અને વધુ લોટ એડ કરવાની જરૂર પડશે. એટલા માટે મિક્સ કરી અને તરત જ આપણે અહીંયા આનો ટીકડી બનાવીને રેડી કરી લેવાની છે. તો જોઈ શકો છો અહીંયા તમને જે સાઇઝમાં પસંદ હોય એ સાઇઝની ટીકડી આપણે બનાવી લેવાની છે. અને જો તમે અત્યાર સુધીનો વિડીયો જોયો હોય અને એમાં તમને મારી મહેનતમાં કંઈક થોડું પણ પસંદ આવ્યું હોય તો પ્લીઝ વિડીયોને એક લાઇક અને જો ચેનલ પર નવા હોય ને તો જલ્દીથી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જોઈ શકો છો એકદમ આરામથી આ ટીકડી બની જાય છે, કારણ કે બાઇન્ડિંગ માટે આપણે બેસન એડ કરેલો છે તો કોઈ જ પ્રોબ્લેમ નહીં આવે ટીકડી બનાવવામાં.
તો જો આ જ રીતે બધી ટીકડી આપણે બનાવીને રેડી કરી લેવાની છે અને તમે જોઈ શકો છો એકદમ કલરફુલ, એકદમ સરસ એવી આપણી ટીકડી દેખાય છે. બાળકો પણ આ માંગી માંગીને ખાશે કે એટલી બધી ટેસ્ટી આ રેસીપી બને છે અને સાથે મોટાને પણ, વડીલોને પણ આ ખૂબ જ પસંદ આવશે આ રેસીપી, કારણ કે એટલો બધો ટેસ્ટ આનો સરસ હોય છે કે નાના મોટા બંનેને પસંદ આવે એ રીતનો આનો ટેસ્ટ આવે છે. તો હવે આપણે અહીંયા તળવા માટે તેલને ગરમ કરી લીધું છે. પહેલાં શરૂઆતમાં ગેસની ફ્લેમ હાઈ રાખી અને તેલને આપણે સરસ એવું ગરમ થઈ જાય પછી જ આપણે ટીકડી એડ કરવાની છે. અને હું અહીંયા આને ફ્રાય કરું છું, તમારે જો આને શેકવી હોય તો તમે આને શેકી પણ શકો છો. તો એના માટે ટીકડીને થોડી પાતળી બનાવવાની છે, જેથી કરીને અંદરથી કાચી ન રહે. અને આપણે તેલમાં એડ કરી દીધા પછી હવે આપણે એને પલટાવવામાં બિલકુલ ઉતાવળ નથી કરવાની. નીચેની સાઈડથી હલકી હલકી ક્રિસ્પી થવા લાગે પછી જ આપણે એને પલટાવશું. તો તમે જોઈ શકો છો નીચેની સાઈડથી હવે હલકો હલકો એનો કલર ચેન્જ થવા લાગ્યો છે, તો પછી આપણે એને પલટાવી લઈએ છીએ. અને એક વખત પલટાવી લીધા પછી આપણે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. તો જો સ્લો નથી કરી દેવાની, મીડિયમ કરવાની છે, જેથી કરીને ટીકડીમાં તેલ પણ ન ચડે અને ટીકડી આપણી અંદર સુધી સરસ એવી કૂક થઈ જાય. એના માટે ગેસની ફ્લેમ મીડિયમ કરીને આપણે ટીકડીને તરવાની છે. તો તળવામાં પણ બિલકુલ વાર નથી લાગતી, એકદમ જલ્દીથી તળાઈને રેડી થઈ જાય છે. તો જો અહીંયા તમે જોઈ શકો છો ટીકડીનો કલર સરસ એવો ચેન્જ થવા આવ્યો છે, હવે એકદમ સરસ એવી ક્રિસ્પી દેખાય છે. તો હવે આપણે એને બહાર કાઢી લઈએ. તો જો આવો સરસ એવો એનો એકદમ કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે એને તળવાની છે. ઉપરની લેયર છે એકદમ ક્રિસ્પી બનશે અને અંદરથી હલકી એવી સોફ્ટ આ ટીકડી ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવી લાગે છે. તો અને તમને કલર જોઈને ટીકડીનો ખબર પડતી હશે કે આપણી ટીકડી એકદમ જોરદાર ક્રિસ્પી બનીને તૈયાર થઈ છે ને કાચી મગની દાળનો જે ટેસ્ટ આવશે, એનો જે ક્રંચ આવશે ખાવામાં, એનો તો કોઈ જવાબ જ નથી. એટલું બધી ટેસ્ટી, એટલી બધી ક્રન્ચી આ ટીકડી બને છે. તો જો એ જ રીતે હવે બીજો બેચ પણ આપણે તળી લઈએ. તો જો અહીંયા એ સેમ રીતે જ આપણે બીજો બેચ પણ તળીને રેડી કરી લીધો છે. તો જો અહીંયા હવે આપણી ટીકડી એકદમ બનીને રેડી થઈ ગઈ છે. તો આ વરસાદમાં ગરમા ગરમ આ ટીકડીની રેસીપી તમે પણ ચોક્કસથી ટ્રાય કરી જોજો. And thank you for watching.